Ram Ram ડાયરાને, welcome to Desi Maldhari vlog ને કેમ હો ફેમિલી? I hope મજામાં ને મજામાં જ હશો. તો તમારા ભાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયું છે ને જવાનું છે આપણે ત્રીજ ભરવા, કેમ કે આજ છે ત્રીજ. અને હું એક નથી જાતો, આપણો ભાઈબંધ કલેજો એટલે કિશન ચિરોડિયા આવે છે, તો આપણે એને લેતા જઈએ ને તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, હું અને મારો ભાઈબંધ કલેજો નીકળી ગયા ત્રીજ ભરવા. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે બે બંદા. તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે ભાઈ અને માર્યો હોય ને તો બાપનો પડાવજો. ચાવી એમને ગાડીમાં રાખી દીધી છે. હવે કોડો હે ઈ હે કે આ હે આપણી?
હા, એટલે
ઓલી હે ઈ હે ને, મને એવું લાગ્યું, મેં કીધું આ નવી હોય ઈ જ આપણી હોય.
999.
999 નહીં ને હવે કાઢો, હાલો ને નીકળી આપણે હજી લવારા વાળા બેવું જો. આવો કંઈક માહોલ છે ફેમિલી અહીંયા કને. ભાઈ પબ્લિક ભાઈ છે ને ધીરે ધીરે વધશે અહીંયા બહુ, મને એવું લાગે છે, કેમ કે ભાઈ માન્યતા બહુ કરે માણસ ને અડાડ દે વાહ. એટલે એ હજી જો આવે છે ફોર વ્હીલરની.
હમણાં ઓલો કીક મારો.
કિક કિક નહીં મારા, સ્લેપ મારવાની. ફેમિલી, આપણે અહીંથી દુધેશ્વર મહાદેવનો ડુંગર દેખાય તમને, દેખાડજો. આ રહ્યો નહીં, ઝાડવા આડા આવી જાય છે, પણ ત્યાંથી હેઠ આપણે આલીગર આવી. આપણો દુધેશ્વર મહાદેવનો ડુંગર છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ, કેમ કે આપણે બકરામાં વેતર હે ને, એટલે ભાઈ જાજુ રોકાવાનો ટાઈમ ના હોય ત્યાં. અહીંયાથી ભાઈ એને અમે કઈટી છે, આ બધું બંધ હતું અને નથી ભાઈ શોર્ટ. હવે આ વાયર દેખીને શોર્ટ દેખે અને આ ટાયરમાં આવે શોર્ટ. ગાડો ગેલો ભાઈ બને ભાઈ.
અર્થિંગ થઈ જાય.
અર્થિંગ થઈ ગઈ આપણે. હવે એને આ શોર્ટકટ મારી, ઓલી ગોલાઈ આવે ને કાપી નાખી, ગોલાઈ લઈ જાય ભાઈ.
એટલો ભાઈ અમે પેટ્રોલ બચાવે.
એવા કુંડારા કાઢતા જઈ પાછા નીકળી ગયા. કિશન હાવ સાઈડમાં દબી નાખે છે. કઈ હતી?
રોડ કેમ ઉડાડે બાકી?
ધૂળ તો નામ શું હતું એનું? ભારત પંજા.
ભારતના પંજા ભાઈ.
ભારત બેંજો લઈને નીકળી ગયા ભાઈ બે ભાઈ.
હજી એક આવે આમ.
ઈ ભારત બેંજો નથી જોઈએ, ખાવા જ ઉતરો હાડો એવું દેખાય છે મને.
લેતો જાઉં વાં ઓલા માલિશ કરી નાખે. ઓલા બહુ કવરાવે.
લઈ લે, જગ્યા હે આમાં, બેહાડી લે. ઓછી જગ્યા નથી એ વતે કે વાગ્ય જગ્યા હોય તો.
હાલો ભાઈ, આવું હે.
ફેમિલી, ફાઇનલી ઘરે.
આવી ગયા છે અને ઘરે નહીં વાડે હું તમારો ભાઈ આવ્યો. અને ક્યાં ગયો ને હા રહ્યું. બકરી આપણી વેં ગઈ છે એક એ વાલી, અને હચવવાનું છે અત્યારે થોડુંક ને ધ્યાન રાખવાની હોય. એક આપણે ઓલા કૂતરા જરાક હરાડા થયા છે ને એને, અને આપણો ભૂરો આજ છે ને હાકર હોતો ક્યાંક ભાગી ગયો. પહેલાં જેવી જ સમસ્યા છે ભાઈ, પહેલાં આપણે આજ લપ રહેતી હતી, ભૂરો છે ને ભાગી ગયો, નટાણે ભાગી ગયો, હાકરે લેતો ગયો, એ તો ગયો પણ હાકરે લેતો ગયો. ક્યાંક હલવા હે ને તો કિલ ક્યાંક એમનો પડ્યો રહે. સારકમાં જવા હતું ભાઈ ભાગે, બીજું કાંઈ નહીં, એવું બધું છે. અને બ્લોગમાં જોડે રહેજો, આપણે જોઈએ આજનો દી કેવો જાય છે અત્યારે. ફેમિલી વાગી ગયા 3 અને તમારો ભાઈ વાળે સુઈ ગયો હતો ખાટલો નાખીને, કેમ કે આની બધાની ધ્યાન રાખવું પડે. આમાં હે ને કૂતરા હે ને કંઈક આવે ને તો બહાર બોલાઈ જાય, એટલા માટે અત્યારે ઉઠો ને મેં કીધું વ્લોગ ચાલુ કરી, ચા પીવા જાય ઘરે, એવું બધું કામ છે નાનું મોટું હજી બતાવશે જરાક. અને કૂતરા ભાઈ ને ટાણ આમ બહાર બોલાવતા હતા ને એટલે નીંદર ઉડી ગઈ. માં એવું લાગ્યું ઓલી કોઈ સાઈડ કોક એને ધોઈ નાખ્યો હોય ને એટલે. ફેમિલી વાગી રહ્યા 6 ને અત્યારે તમારો ભાઈ પાછો બ્લોગ ચાલુ કર્યો હોય, કેમ કે આપણે આવ્યા હતા અહીંયા દાતર બેરી નારિયેલ વધારવા. અને એકચ્યુઅલી બાપાએ કંઈક મહિના છે એના નારિયેલ વધારેલું. ફેમિલી નારિયેલ વધારી લીધું છે, તમારો ભાઈ નીકળી ગયો ઘર સાઈડ, કેમ કે વાઘ આવી ગયો છે ઓલરેડી. કેટલા થઈ ગયા? 5:51 થઈ છે ભાઈ, ખોટું એટલે 6 વાગવામાં થોડીક જ વાર કહેવાય. હું કંઈ બોલ્યો તો 6 વાગી ગયા. I am very very sorry. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે હું છે ને જરાક એક આપણું મિશન અધૂરું હતું ને એમાં ચોંટી ગયો હતો, એટલે પછી એમાં મહેનત કરવી પડે ને. જો ભાઈ જર્જલિયા ઉપડી જાય ને નહીં હેઠ બન્યું તો તમે ચાલો બધા કન્ટિન્યુ. મિત્રો કામ બામ કરી લીધું છે ને અત્યારે તમારા ભાઈ વ્લોગ ચાલુ કર્યો છે ને.
ચાલુ બ્લોગ એટલે કામ આંગળી હતો ભાઈ બહેનો દર્શકોને ખબર પડે.
એમ નું હાલે સૂર્યભાઈ અડાડતા તું, મારા જીગર નથી હાલતો.
મારે હજી મા મહિને માંડવાય નથી.
बड़ा हरामी हो बेटा।
સૂર્યભાઈ પણ
તારે ડાયરેક્ટ સીધા દાડાના માંડવા રોકવું.
એટલે આવતો છે આમાં વાંચી બંધ કર્યું હતો.
અખતરો કરાય નહીં, કૌલિક બેન કૂતરાને કહી દેતા. આમાં કાંઈ ધંધો કરાય નહીં.
રિક્ષા ઇસ કહે તો કુદ
અમે ખાલી દોરડા જોઈ ક્યાંથી ક્યાં ફિટ કરી જાય આમાં.
શીખવા હાટ.
હા, આમાં મગજ કામ કરે એમ નથી આપણે ભાઈઓ બહેનો.
એટલે આમાં આપનું મગજ નું કામ કરે. તો ઓલા રેમાનનો મને એક વિડીયો આવ્યો હતો ને, મેં જોયો હતો ને સૂર્યભાઈ, ઓહો એમાં તો બહુ વાયર હતા.
હા, ઓલો ઇન્સ્ટાગ્રામમાં તને ખબર હોય તો રીલ આવે નથી, બાપો બેઠો બેઠો દવાખાનામાં ફોટો જોવે, ઓહો હો હો, इसमें तो मैं पता ही नहीं क्या हो।
આ इसमें એટલે હે ને જરાક ડિસ્કસ આવા હે ને અખતરા કરવા પડે ભાઈ રાતે અમારે કઈ જાખમના ધંધા. Ready ready.
લાવ મારી બધી.
પાવર બેક તો ભેગું લાગે ને, એને આઈફોન ના લઈને રખડતો હોય.
કાકા, આઈફોન થી ડબલ તો આની કિંમત થઈ તને ખબર.
અને ફોનની ખાસિયત હું તમને કહી દઉં કે એક એક 80% 90% હોય ને ખાલી એટલું જ થઈ, ચાર્જિંગ ક્યાં જઈને કઈ ખબર ન પડે. સૂર્યભાઈ એટલે પાવર બેક લઈને રખડે છે. અને આજકાલ જવાનું અમારે બે ભાઈને નહીં સૂર્યભાઈ, ઓપનિંગ કરવાની છે ને, ઓપનિંગ કરવાની છે. તમે ચેનલ ઉપર નવા હોય ને સબસ્ક્રાઈબ કરી લેજો. અમે બે ભાઈ જવાના. તાર બાપાને પૂછ્યું ને પેલા
બધું પૂછ્યું તો બાઈ ને બાકરા આવતું મુझे સમજ નહીં આવે ક્યાં હોય.
રોડા દોયડા ઠેક ઠેકાણે છે ને અમે બે મિસ્ત્રી કામ કરી. એ ભાઈ હું હરું તો નહીં જાય ને પછી બીજી તો ભાઈ
હું ઓલું નહીં જાય. આમાં ઉપાધિ ના હોય, આમાં શોટ ના આવે,
તો ખાલી પૂછીએ આપણે કેટલામાં
આમાં શોટ જ ના આવે. જો તો વાંધો નહીં,
અહીંયા કોઈ નથી ચાલુ કર્યું એ પછી કેમ
હાચન માડીને ઘરે માંડવો રોપવાનો
જનતા તો વાંધો ક્યાં હે?
વાંધો ક્યાંય નથી. આપણા ઘરમાં હાલો ભૂવા પાસે
ચપટી નખાવતા ચપટી નખાવા એવું ગયું. અહીંયા ક્યાં ખાંધો હે એમાં નહીં હોય ને મિસ્ટેક.
એકમાં હોય તો
અહીંથી પડ્યા ને તો આપણા પગમાં કેટલા હાંધા આવશે ને એ આપને નથી ખબર ભાઈ.
અહીંયા હાંધો હોય તો ઓલો આમ તો લાઈટ જાય ને,
અહીંયા જો મારામાં હાંધો હોય એટલે મારું દોયડું છે ને એમાં
પણ તો તારે એક નહીં જાય વાત કરે કઈ રવિન હમાય તો થોડો પાવર હોય છે. અહીંયા કઈ વાંધો નથી, અહીંયા ખાલી મૂકી દે ને પાવર. આજે પાછા ફ્યુઝ પાડ નાખો, નકર હોય બોર્ડ વાંધો.
અંધારું કપટ રહેવાનું છે આજ. અને ભાઈ હું જાજી ભાગે રાતના જ બ્લોગ બનાવું, કેમ કે કાં કૂતરા મારતા હોય, કાં દોયડા પકડતા હોય, કાં હરફ પકડતા હોય.
આમ લે કઈ તમે વાયમાં ઊંધા લટકી જાવ.
જોટા યુડે ફેમિલી સેટા રહેજો એટલે બહાર જ બોલે. ફેસ રિવીલ કરી દે, જોઈ લ્યા. Free Fire lover, Free Fire lover. શિયાળો આવી ગયો અમારા ડેન્જર ના પેટનો, ભયંકર ભયંકર શિયાળો આવી ગયો.
હાલ્યા રાખે.
શું ખાધું?
માંડવા બાંડવા વળી ગઈ એ તમને ખબર નહીં હોય.
પૂરું છે હાલી કે બે બંદા હે. એટલે આને કોટ પહેર્યો?
કોટ નથી.
આ શું હે? તો બુસ્કટ એવો. હા ભાઈ.
કસ્ટમ કસ્ટમ કસ્ટમ.
પેપર ભરો, એમાં વરસે, આમાં નહીં વરે.
એ ઉડે તો જા મને ભિખારી રખડે રાજા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
પૂરું હે ભાઈ અમારે યાર. અને તમને એમ હોય ને કે હું એકલો અહીં બેઠો, કઈ કઈ હે આવડી મહેફિલ હોય એટલે મને વિડીયો અપલોડ કરવાની મજા આવે, કેમ કે આ બધી હે ને કોમેડી છે અહીંયા.
લાઈક કરી દેજો, લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો. એ નહીં ઓલો ફ્રી
કોઈ દી લાઈક જ ન કરતા ને કોઈ દી ફોલો જ ના કરતા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન કો દબા દો.
એ નહીં ઓલો ફેસ ઓલો તો પબજીમાં શું બોલે, જોખમ છે તે બાજુ ના જતા. કઈ એવું જ
હીરા સમજાય ક્યાં?
એવું બધું છે ને અમુક વાડીએ જતા જતા છે ને બેસી જાય.
તમને આ બત્તી દેખાય છે મિત્રો? આ બત્તી દેખાય છે?
મન નથી દેખાતી.
મન નથી દેખાતી.
હાથે મિલાવશે નહીં, આબરૂ કાઢશે ખોટે ખોટે. તો જી બોલીશ ને અહીંયા પછી બીજું તો હું કટ કરી નાખું, એટલે તો હું એડિટિંગમાં પ્રો.
મેલા એમને મેલા વાળંદ નો આવવું જોઈએ.
તો હું કહું?
પાદરિયા કેતો આવશે, ગૌતમ કેતો આવશે, વાળંદ આવ્યો તો બાજી બગડી જાય.
તો પાડલિયા, બસ પાડલિયા સાહેબ મળી ગયા મિત્રો. અહીંયા સાહેબ કીધા, હવે તો વાંધો નહીં ને કાંઈ.
નકર રાતે બુટીઓ ઉપાડે.
ધમકી કેવડી મોટી આપે, ખાવું હોય છે ને ભાઈ, આને તેમ હોય છે. ખાલી વાળામાં જજે તો ટાણે.
એ તો કૂતરા રાખ્યા મને ખબર.
કૂતરા એક નથી.
આજે જ ઉપાડ લે, ખબર હે ને, મેં જ જોઈતો. ઉત્સવ હો, આજ જઈડો મેં જ જોઈતો.
આપણો કોયલો વયો જતો રહી ગયો. કા લઈ ગયા ને કા ઓલો ધોરી પૂછડી વાળો, બે માંથી એક લઈ ગયા. વાહ વાહ હોય પૂગી ગયો ને આ ભાઈ જરાક ઈમાનદાર નીકળ્યો એટલે વાંધો ન આવ્યો. એવું બધું હે ને અત્યારે આપણો વિડીયો આપણો થયેલો નાની નાની
બાકાજી કયો ભાઈ?
કસ્ટમ ને હુરે હુર બાકાજી કે ઉડે તો જા, અહીંયા કસ્ટમ હમણાં જ આવવાની.
કસ્ટમ રમવા જ. તો આપણે હે ને આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. આપણે મળીએ નવા ટોપિક સાથે. રામે રામ ડાયરાને.